થોડા દિવસે જાર માર્ગ પર બનેલી આ ઘટનાને પગલે વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો સમગ્ર હિંસક ઘટના નજીકમાં લાગેલા ગુપ્ત નિરીક્ષણ કેમેરામાં કેદ થઈ ગઈ હતી જેના દ્રશ્યો સામાજિક માધ્યમો પર પ્રસારિત થયા છે આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને સુરત પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી વાયરલ થયેલા વિડીયો ફૂટેજના આધારે વાહન નંબર અને શારીરિક દેખાવ પરથી પોલીસની ટુકડીઓએ ગણતરીની કલાકોમાં જ બંને આરોપીઓની ઓળખ કરી તેમની ધરપકડ કરી લીધી હતી પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ તત્વો અન્ય વિદ્યાર્થીઓ પર પોતાનું વર્ચસ્વ જમાવવા અને ભય ફેલાવવાના ઇરાદે અવારનવાર સંકુલોની કાયદાના સકંજામાં રૂઆબ ઉતરી ગયો હતો અને પોલીસ સમક્ષ કાન પકડીને જાહેર જનતા તેમજ વિદ્યાર્થીઓની માફી માંગી હોવાના અહેવાલ છે પોલીસ તંત્ર દ્વારા મામલે મામલે કડકકારુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જેથી ભવિષ્યમાં કોઈપણ તત્વ શૈક્ષણિક વાતાવરણ ઢોળવાનો પ્રયાસ ન કરે શહેર પોલીસ કમિશનરે પણ સ્પષ્ટ સૂચના આપી છે કે શાળાઓ અને મહાવિદ્યાલયોની બહાર સાદા ગણવેશમાં પોલીસ કર્મચારીઓનું પેટ્રોલિંગ વધારવામાં આવશે વાલીઓ અને વિદ્યાર્થી સંગઠનોએ પોલીસની અતિરિત કામગીરીને બિરદાવી છે અને માંગ કરી છે કે આવા તત્વો સામે દાખલા રૂપે પગલાં લેવામાં આવે જેથી વિદ્યાર્થીઓ સુરક્ષિત રીતે પોતાનો અભ્યાસ પૂર્ણ કરી શકે આજના રોજ જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો અમરોલી જયશંકર કોલેજનો ત્યાં અમરેલી કોલેજનો જ્યાં હું મારી સ્પ્લેન્ડર બાઇક લઈને ગયેલો હાથમાં પાઇપ લઈને ચીન સપાટા નાખવા તે અને મારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થી સાથે ઝઘડો થયેલો તે બાબતે હું માફી માંગુ છું અને હાથ પછી આવું ક્યારેય થશે નહીં કોઈ કોઈએ કરવું નહીં